તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તારે એક ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, આજે વાગી ગયા છે અગિયાર અને આપણે અગિયાર વાગે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ દુકાનમાંથી, જો કે આપણે દુકાનમાં રહીએ છીએ, અહીંયા નોકરી રહીએ છીએ, અહીંયાથી બ્લોગ સ્ટાર્ટ કરીએ આપણે આજે. તો ગાઈસ, આપણે ઘણા દનથી આપણે બ્લોગ નહોતો બનાવ્યો, તો આજે મેં કીધું વિચારીએ. આજે આખો દન બે ત્રણ કલાકથી હું વિચારતો હતો કે બ્લોગ સ્ટાર્ટ કરું બ્લોગ સ્ટાર્ટ કરું, પણ ટાઈમ નથી મળતો ને એટલે બ્લોગ સ્ટાર્ટ નથી કરતો. બાકી અને થોડો શોર તો અંદર સંભળાય છે, એમ કે રોડ ઉપર ગાડીઓ ને બાડીઓ જઈ છે રસ્તા પર, એટલે માટે. તો ગાઈસ, જો પાછળ પીવીસીની દુકાન છે અને કલરની પણ છે ભેગા મશીનરી, પાછળ પેલી કલરની ડોલો ને બધું છે. તો જો આપણે આવી દુકાનમાં નોકરી કરીએ છીએ. તો ગાઈસ, સપોર્ટ કરતા રહેજો. તો ગાઈસ, આ છે રોલ. તે વિચારતા હશો કે આ શેના રોલ હશે, તો પાઇપ છે આ બધા રબડિયા. અને ગાઈસ, આ જુઓ, આ બધો કલરનો ડબલો છે, લીટર લીટરનો, ચાર લીટરનો, ને આ મશીન છે કલર બનાવવાનો. તો ગાઈસ, આ જુઓ પીવીસીનું મટીરિયલ બધું નેના નેના રમકડો બધો. આ જો આ બધા નેના નેના રમકડો, આ બધો અમુક માલ અહીંયા પડ્યો છે બધું. અને જો આ આ થોડુંક લોખંડનું બધું પાઇપો બધી મેલેલી છે. તો ગાઈઝ, આપણે આજે બ્લોગ બનાવવાના છે દુકાનમાં અને થોડુંક એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. તો જુઓ, તો ગાઈઝ, અમુક આપણો મટીરિયલ પટી છે ખોનામાં, તો મટીરિયલ આપણે ભરવાનું છે. જો આ એલ્બર્ટ અને આ બા ચારના છે, આ ત્રણનું છે, આ ચારનું છે મટીરિયલ. તો આ અમુક ખોના આપણે ભરવાનો છે માલ. તો ગાઈઝ, જો આ બધું પીવીસીના પાઇપ ગોળા પર અને આ સીડી છે. તો ગાઈઝ, જુઓ દુકાનની અંદર ગોળો બનાવેલો છે, તો ગોળા પર આવી ગયો છે. જો આ હા દુકાન તો નીચે છે અને હોય સીડી પર થઈને હોય આવી ગયું ને અહીંયા બધો અમારો માલનો સ્ટોક પડેલો રહેશે. જો આ થેલે ને થેલે બધું નળિયું ને બધું. તો ગાઈઝ, પેલા એલ્બા જે ઉતારે ને આપણે આ ઉતારે, આ દોરેલું છે ઉપર જ જુઓ. અને નાની નાની થેલીમાં માલ ભરેલા છે બધા, જે પેલા ખોનામાં માલ હતા એ રે. તો અહીંયા તો અડી જાય દાબુ. તો ગાઈસ, થેલ ઉતારી નાખી છે, એરિયાની થેલી ભરેલી જો. અને અહીંયા આપણે ગોઠવી નાખીએ એલ્બા બધા.
તો ગાઈસ જો, થેલી આવી ગઈ ને, તો આ એક અહીંયા ભરવાનું છે ને એક અહીંયા ભરવાનું છે. અરે તો ગાઈસ ચલો, થેલી નવળી થઈ ગઈ બધી, નાખ અહીંયા. જો કેટલો બધો ઢંઢાર પડેલો છે અહીંયા. તો જો ગાઈસ, આ બધા વાલ પડ્યા છે હોય અને આ બેન્ડ, આ કપલર નું બધું પડ્યું છે, ડી જોઈન્ટ વગેરે અહીંયા. જો અમુક લોખંડની વસ્તુ છે અહીંયા, તે બધું કેટલું બધું ભરેલું છે. જો ખાલી તે દુકાન. હા, લાઇટ ફિટિંગનું એ છે. આપણે તમારે લેવું જ હોય પીવીસીનું મટીરિયલ સસ્તા સારા સારું વસ્તુ, બ્રાન્ડેડ વસ્તુ, તો ડુબાડા ચોકડી આવી જવાનું તો મળી જશે. શિવમ ટ્રેડર્સ કઈ દુકાન છે કલરની, ત્યાં આવી જવાનું. જોવા આ કલરની એક ડબલું છે બધી. તો ગાઈસ, આ બધા કલરના ડબલા છે, લીટરના છે. આ વીસ લીટરની ડોલો છે. જોવા આ બધી આ એસી સ્પાર્ક, આ બધી વીસ લીટરની છે. અને આ બધા લીટર લીટરના ડબલા છે. પેલા ઓઇલ પેન્ટ છે, આ પ્લાસ્ટિક પેન્ટ છે. જો આ તો મિત્રો, કલરની શોપમાં આવું બધું હોય, ડબલા ને ડબલો ઘણો બધો. જો પાનો છે. અને આ છે ગાઈસ મશીન, જો કે કલર બનાવવાનું છે. અહીંયા હા, અહીંયા હમણાં સ્ટેનર બનાવી બે અહીંયા. અને ગાઈસ, અહીંયા જુઓ, ટોકાના ઢાંકણ પણ છે, મોટર પણ છે. અને આ તો ખબર જ છે તમને, જો કે રબરિયા પાઇપ છે પાણી લઈ જવા માટે. તો મિત્રો, આ છે દસ લીટરની ડોલું અને આ છે વીસ લીટરની. જો મોટી મોટી છે. તો ગાઈસ, આપણે હોય આ બધું જૂનું આવી ગયું છે, ફિલ્ટર જૂનું માલ પડે તો આગળ. અમે વિચારીએ છે ગોઠવવું પડશે એમ હોય એટલે.